વોટ હમેરા ઓર રાજ તુમેરા એ નહીં ચલેગા. ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ. હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર આ બુલેટિનમાં નજર કરીએ તો Bagdana ની બબાલને લઈને Koli Samaj ના આગેવાનો એ મોટી સંખ્યામાં આજે ભાવનગર પહોંચી રહ્યા છે. ત્યારે જે બગદાણાના સેવક નવનીતભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો હતો ત્યારથી જ ગુજરાતની અંદર રાજનીતિ પણ તેજ થતી જોવા મળી રહી છે. ત્યારે બગદાણાના સેવક નવનીતભાઈને જે માર મારવાનો મામલો છે તે વધુ ગરમાતો જોવા મળી રહ્યો છે. નવનીતભાઈ પર માર મારવાના મામલે Koli Samaj હવે આક્રમક જોવા મળી રહ્યો છે. સુરતના કોળી સમાજના આગેવાનો એ ભાવનગર ખાતે પહોંચ્યા છે, તો સાથે જ સુરતથી સો જેટલી ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના લોકો ભાવનગર ખાતે પહોંચ્યા છે. ચિરાગ ઝાલા, પિન્ટુ કોળી સહિતના આગેવાનો એ ભાવનગર ખાતે પહોંચ્યા છે. શૈલેષભાઈ મેર તેમજ ઋષિ ભારતી બાપુ પણ ભાવનગર ખાતે પહોંચ્યા છે. પીડિત નવનીતભાઈની હોસ્પિટલમાં મુલાકાત કરી છે. મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવાની કોળી સમાજની માંગણી જે છે તે જોવા મળી રહી છે. સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત રહેશે તેવી વાત ઋષિ ભારતી બાપુ છે તેમણે પોતાના નિવેદનમાં કરી છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો બગદાણાની ધરતી પર પહોંચ્યા છે. સુરતથી સો જેટલી ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો જે છે તે ભાવનગર ખાતે પહોંચ્યા છે. ત્યારે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવાની Koli Samaj અત્યારે માંગ કરી રહ્યું છે. ત્યારે હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર પર ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે કે જયરાજ આહિરે આખું કૃત્ય જે છે તે કરાવ્યું છે અને નવનીતભાઈ પર હુમલો કરાવનાર જયરાજ આહિર છે તેમનું પણ નામ એફઆઈઆરમાં સામેલ થવું જોઈએ, દાખલ થવું જોઈએ તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. અને સાથે જ કોળી સમાજના કેટલાક આગેવાનો તો સામે આહિર સમાજના કેટલાક આગેવાનો જે છે તે સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરીને આમને સામને આરોપ પ્રતિ આરોપો જે છે તે જોવા મળી રહ્યા છે. ઓડિયો ક્લિપો વાયરલ થઈ છે, વિડીયો પણ જે છે તે એમના વાયરલ થઈ રહ્યા છે અને એની વચ્ચે સો ગાડીના કાફલા સાથે સુરતથી કોળી સમાજના આગેવાનો જે છે તે આજે ભાવનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા નવનીતભાઈ કે જેમની સારવાર ચાલી રહી છે ત્યાં તેમની મુલાકાત કરી છે, એમની સાથે વાત કરી છે અને એમને આશ્વાસન આપ્યું છે કે સમાજ અને સમાજના એક એક યુવાન એ તમારી સાથે ઊભા છે અને નવનીતભાઈને ન્યાય જે છે તે અપાવીને રહેશે તેવી વાત ઋષિ ભારતી બાપુ કરતા દેખાયા, સમાજના આગેવાનો, સમાજના યુવાનો કરતા દેખાયા છે. ત્યારે છેલ્લા પંદર દિવસથી એક આ મુદ્દો ગુજરાત રાજ્યની અંદર ખૂબ ચર્ચામાં હતો. જો કે ત્યારે મહુવા અને ભાવનગર પૂરતો જ મુદ્દો જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે આ મુદ્દો જે છે તે આખા ગુજરાતની અંદર ચર્ચાઈ રહ્યો છે. ત્યારે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવાની માંગ જે છે તે કોળી સમાજના આગેવાનો અત્યારે કરી રહ્યા છે. ત્યારે ઋષિ ભારતી બાપુનું નિવેદન પણ સામે આવ્યું. શું કહ્યું એમણે, સાંભળીએ.
પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે koli samaj હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત koli samaj જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે.
આગામી દિવસોમાં બે હજાર સિત્તાવીસમાં Koli Samaj, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.